ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે વૈશાખ માસમાં સ્નાનનું મહત્વ અને વડ પીપળાને અને આંકડાને સિંચવાની કથા, મતલબ એમને પાણી રેડવાની કથા મહાત્મ્ય શું છે એ મિત્રો આપણે આ વાર્તામાં સાંભળીશું. ખૂબ જ સરસ પવિત્ર કથા છે વૈશાખ મહિનાને મહત્વની. તો મિત્રો આ ધ્યાનથી સાંભળજો અને બીજાને પણ વિડીયો સારો લાગે તો શેર જરૂર કરજો, જેથી બીજાને પણ આ મહત્વ સમજાય, આ ભગવાનની કથા સમજાય, સંભળાય અને આપણને પુણ્ય પ્રદાન થાય. તો ઓમ નમો ભગવતે વાસુદેવાય. વૈશાખ સ્નાન અને વડ પીપળાને આંકડાને સિંચવાની કથા. નર્મદા નદીના તટ પર એ એક નાનું એવું ગામ હતું. એ ગામમાં વૃદ્ધ દંપતી રહેતા હતા, દાદા અને દાદી. તેમને બે દીકરા અને બે વહુ હતી. તે વૈષ્ણવ હતા. તો એ ગરઢા વૃદ્ધ વ્યક્તિને, એ દાદાને રોજનો એક નિયમ હતો કે નર્મદા નદીએ સ્નાન કરવું, સ્નાન કરવા જવાનો અને સ્નાન કરીને નર્મદા નદીમાંથી એક લોટો જળ સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવાની અને પછી ત્યાં નદી કિનારે વડ, પીપળો અને આંકડો હતો તો એને પાણી ચડાવવું. આ રોજનો જ એમનો નિયમ હતો. એક દિવસની વાત છે, વૈશાખ માસ આવવાનો જ હતો. તો વૈષ્ણવ વૃદ્ધ દાદા એ માણસ તેની પત્નીને કહે છે કે મારી તબિયત થોડા સમયથી ઠીક નથી અને હવે કાલથી વૈશાખ મહિનો શરૂ થવાનો છે. મને લાગે છે કે મારો વૈશાખ મહિનામાં નર્મદા નદીના તટ પર આ સ્નાન કરવાનો નિયમ તૂટી જશે. તબિયત ખરાબ થવાના કારણે નદીએ નહીં જઈ શકું, હું એટલું નહીં ચાલી શકું. તો એમના પત્ની બોલ્યા કે તમે આટલા દુઃખી ન થાવ, આપણે બે દીકરા અને બે વહુ વહુઓ છે. તમે તમારા બંને દીકરા અને વહુને કહી દો, એમાંથી કોઈને કોઈ નર્મદા નદીના તટમાંથી પાણી જરૂર લઈ આપશે તમને, અને પછી તમે સ્નાન કરી દેજો ઘરે. તમે વહુ અને દીકરાને આ વાત કહો. એ વ્યક્તિ બોલે છે, વૃદ્ધ દાદા બોલે છે કે ભાગ્યવાન, આ વખતે મને બહુ મન છે, મારી ઈચ્છા છે કે આપણે બંને સાથે સાથે જોડે સજોડે સ્નાન કરીએ, વૈશાખ સ્નાન કરીએ. એટલે તે વ્યક્તિની પત્ની એ દાદીમાં બોલે છે કે તમે તો મારા મનની વાત કહી દીધી, હું પણ આવો જ વિચાર કરી રહી હતી. તમે ચિંતા ના કરો, આપણે બંને જરૂર સાથે મળીને વૈશાખ સ્નાન કરીશું. ત્યારે બંને દંપતીએ તેમની બંને વહુ અને દીકરાને બોલાવ્યા. એમના મનની વાત એમના દીકરાઓને અને વહુને કહી. ત્યારે એમનો મોટો દીકરો બોલ્યો, પિતાજી, તમે તો જાણો છો ને કે હું બીજા શહેરમાં નોકરી કરવા જાઉં છું અને સવારે પાંચ વાગ્યામાં ઘરેથી નીકળી જવું પડે છે, તો હું તમારું આ કામ નહીં કરી શકું, હું તમને નર્મદા નદીએથી પાણી નહીં લાવી દઈ શકું.
પછી મોટી વહુ બોલી, પિતાજી, મારે પણ સવારે જલ્દી ઉઠીને એમના માટે જમવાનું બનાવવાનું હોય છે, ભોજન બનાવવું પડે છે, માટે હું પણ તમારી માટે નર્મદા નદીનું જળ નહીં લાવી શકું. જો એક બે દિવસની વાત હોને હોત ને માતા પિતાજી, તો હું તમારું આ કામ કરી પણ દેત, પણ આખો મહિનો તમારો નિયમ છે એટલે હું કેવી રીતે કરી શકું? તો એ પછી એમનો દીકરો, જે નાનો દીકરો હતો અને વહુ હતા, એ બોલ્યા, પિતાજી તમે ચિંતા ન કરો, અમે બંને તમારા માટે રોજ નર્મદા નદીનામાંથી જળ ભરી લાવી દઈશું, પછી તમે રોજ જરૂર વૈશાખ સ્નાન કરી શકશો. આમ કહીને એ બંને નાનો દીકરો અને વહુ તેમના રૂમમાં ગયા. પછી એના નાના દીકરાએ એની પત્નીને કહ્યું કે સાંભળ પ્રિયા, મારા મનમાં પણ એક વિચાર આવ્યો છે. માતા પિતા માટે આપણે જળ લેવા માટે નર્મદા નદીએ તો જવાના જ છીએ, તો કેમ ના આપણે પણ બંને સાથે સહજોડે જોડીમાં સાથે મળીને વૈશાખ સ્નાન કરીએ? ત્યારે એની પત્ની બોલી, ઠીક છે, આપણે બંને પણ સાથે મળીને સ્નાન કરી લઈશું, સહજોડે સ્નાન કરીશું, વૈશાખ સ્નાન કરીશું. ત્યારે નાના દીકરા અને વહુએ આ વાત જઈને એમના માતા પિતાને કહી. આ સાંભળી એ વૃદ્ધ દંપતી, એ દાદા દાદી ઘણા રાજી થયા. બીજા દિવસે સવારે ચાર વાગ્યે નાનો દીકરો અને વહુ નર્મદા નદીના તટ પર પહોંચ્યા. બંનેએ નદીમાં સ્નાન કર્યું અને પાણી લઈને ઘરે આવ્યો અને એ જળ એમના માતા પિતાને આપી દીધું. પછી વૃદ્ધ પતિ પત્નીએ એક લોટો પાણી કાઢી અને એક બાજુ મૂકી દીધું અને જે બાકીનું પાણી હતું એમાંથી એ બંનેએ સ્નાન કર્યું. અને પછી સ્નાન કર્યા બાદ જે લોટામાં પાણી અલગ રાખ્યું હતું એનાથી સૂર્યદેવને જળ અર્ઘ્ય આપી અને વહુ અને વડ, પીપળા અને આંકડાના ઝાડને પાણી આપ્યું, પાણીથી સિંચ્યા અને એની પૂજા કરી અને પરિક્રમા કરી. અને પછી નાની વહુ એને જમવા માટે એમના સાસુ સસરાને જમવા માટે આપે છે. આવી રીતે આખો મહિનો વીતી ગયો. જ્યારે વૈશાખ પૂરું થવાયો, પૂનમનો દિવસ આવ્યો, તો વૃદ્ધ પતિ પત્નીએ એના નાના દીકરા અને વહુને કહ્યું કે તમે બંને બંનેએ પણ અમારી સાથે વૈશાખ સ્નાન કર્યું છે. જો આનું સંપૂર્ણ ફળ મેળવવું હોય તો સંપૂર્ણ ફળ મેળવવા માટે આપણે બે બ્રાહ્મણ એને પત્ની પત્ની સાથે સહજોડે આપણે બ્રાહ્મણોને ભોજન કરાવવું પડશે. ત્યારે એ ડોશીમાની વહુ બોલે છે કે કંઈ વાંધો નહીં માજી. તો ડોશીમા તેની વહુને કહે છે કે કાલે તું બ્રાહ્મણ માટે ભોજન બનાવજે અને તું ગામમાં બ્રાહ્મણને બ્રાહ્મણોને ભોજન કરાવવા માટે આમંત્રણ આપવા જજે. સહજોડે બંને પતિ પત્ની સાથે એવા બે બ્રાહ્મણને કહેજે. પછી નાનો દીકરો બોલ્યો, ઠીક છે મા, પિતાજી, તમે જેવું ઈચ્છો છો એવું જ થશે. પછી બીજો દિવસ થયો.
એટલે બીજા દિવસે સવારે વહુ વહેલી ઉઠી, ખાવાનું જમવાનું બનાવ્યું, બ્રાહ્મણો માટે ભોજન બનાવ્યું. ભોજન તૈયાર કર્યા પછી બ્રાહ્મણને બોલાવવા માટે, બ્રાહ્મણ બ્રાહ્મણીને બોલાવવા માટે વહુ ગામમાં જતી હતી. તો વહુ રસ્તામાં બે બ્રાહ્મણ જોવે છે, આવતા દેખાય છે તેને. નાની વહુએ વિચાર્યું કે લાગે છે કે આ તો કોઈ તીર્થયાત્રી હોય એવું લાગે છે, આ અમારા ગામના તો નથી બ્રાહ્મણ, ચાલને કંઈ નહીં, આમને જ ભોજન માટે કહી દો. પછી આમ વિચાર કરીને નાની વહુ એમની પાસે ગઈ, તેમને પ્રણામ કર્યા અને બોલી કે હે બ્રાહ્મણ દેવ, આજે વૈશાખ પૂર્ણિમાનો દિવસ છે. વૈશાખ પૂર્ણિમાના દિવસે મારા સાસુ સસરા બ્રાહ્મણોને સહજોડે પતિ પત્નીને બે જોડી બ્રાહ્મણને દંપતીને ભોજન કરાવવા ઈચ્છે છે, કૃપા કરી તમે મારા ઘરે ભોજન કરવા ચાલો ને. ત્યારે બ્રાહ્મણ અને બ્રાહ્મણી બોલ્યા, જે ચાર જણા હતા એ બોલ્યા કે બેટા, અમે તો તીર્થયાત્રીઓ છીએ, યાત્રાળુઓ છીએ, અમને ભોજન મળે એનાથી વધારે મોટી વાત અમારા માટે શું હોય? પછી એ વહુ બ્રાહ્મણ બ્રાહ્મણીને એમના ઘરે લઈ આવી અને એ ચારેયને ભોજન પીરસ્યું અને બ્રાહ્મણોએ ભર પેટ પેટ ભરીને ભોજન કર્યું. અને પછી વૃદ્ધ દંપતીએ બ્રાહ્મણોને દક્ષિણા આપી. બ્રાહ્મણોએ તેમને આશીર્વાદ આપ્યા. પછી વૃદ્ધ દંપતી જે દાદા દાદી છે તેના દીકરાને અને વહુને કહે છે કે આ બ્રાહ્મણ દેવતાના ચરણ ધોવા માટે જળ લઈ આવો. વહુ અને છોકરો પાણી લેવા ગયા અને વૃદ્ધ જે દાદા દાદી હતા એમના પગ લૂછવા માટે રૂમાલ લેવા માટે રૂમમાં ગયા. હવે એ બ્રાહ્મણ બ્રાહ્મણી જે ચારે જમવા આવ્યા હતા એ બીજું કોઈ ન હતું, એ ભગવાન શ્રી રામ, માતા સીતા, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી હતા. એ બ્રાહ્મણોનું રૂપ લઈને દીકરા, વહુ અને વૃદ્ધ દંપતી પતિને પતિ પત્નીને વૈશાખ સ્નાન કરવાથી અને પીપળો વડ આંકડાને સિંચવાનું ફળ આપવા માટે આવ્યા હતા. સાક્ષાત ભગવાન આવ્યા હતા અને એ ત્યાંથી અંતર્ધ્યાન પછી થઈ ગયા. જેવા તે વૃદ્ધ દંપતી અને દીકરો વહુ ત્યાં રૂમમાં પાછા આવ્યા જ્યાં બ્રાહ્મણોને જમાડવા બેસાડ્યા હતા, તો જોયું કે ત્યાં કોઈ જ હતું નહીં. પણ એમને એમણે એ જોયું કે એમનું ઘર અન્નધનથી ભર્યું છે. એમને બહુ આશ્ચર્ય થયું. એમણે જોયું કે જ્યાં ભગવાન રામ અને સીતા બેઠા હતા ત્યાં ભગવાન રામના ચરણ અને ધનુષનું નિશાન હતું અને જ્યાં માતા સીતા બેઠા હતા ત્યાં સોના મહોરની થેલી ભરી હતી અને જ્યાં ભગવાન વિષ્ણુ બેઠા હતા ત્યાં સુદર્શન ચક્રનું નિશાન હતું, ચિહ્ન હતું અને જ્યાં મા લક્ષ્મી બેઠા હતા ત્યાં હીરા, ચાંદી, સોનાનો મોટો થેલા ભર્યા હતા. આ ખબર આખા ગામમાં ફેલાઈ ગઈ. તો વૈષ્ણવ દંપતીના ઘરે બધા જ લોકો જોવા આવ્યા કે ત્યાં ભગવાન પ્રગટ થયા છે. તે વૃદ્ધ દંપતીના મોટા દીકરા અને વહુને ખબર પડી તો એમને બહુ દુઃખ થયું કે જો આપણે પણ વૈશાખ સ્નાન કરતા કરત અને માતા પિતાને નર્મદા નર્મદા નદીનું જળ લાવીને આપત તો આપણને પણ ભગવાન દર્શન આપત ને. પછી વૈષ્ણવ દંપતીએ ગામવાળાને કહ્યું કે વૈશાખ માસમાં સ્નાન કરી વડ, આંકડો અને પીપળને સિંચવાથી ઘરની દરિદ્રતા દૂર થાય છે તથા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. હે પીપળાદેવ, હે વૈશાખ દેવતા, જેવું સુખ તમે વૈષ્ણવ દંપતીને આપ્યું એવું જ સુખ બધાને જ પ્રદાન કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Thank.